તાપીના નિઝર ખરીદ વેચાણ સંઘની ચૂંટણીનું આજે પરિણામ જાહેર થયું છે. નિઝર તાલુકા ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં દીપક લક્ષ્મણ પટેલ વિજય પામ્યા છે. અઢાર સીટ પૈકી ચૌદ સીટ બિનહરીફ અને ચાર સીટ પર વોટિંગમાં ત્રણ સીટ પર વિજય પામેલ છે. કુલ સત્તર સીટ પર દીપક પટેલથી વિજય મેળવતા વિજય રેલી નીકળી છે.
રહેવાસી નિઝર. નિઝર તાલુકા ખેડૂત સંઘમાં ચૂંટણી લાગેલી હતી, એમાં ચૌદ ઉમેદવાર બિનવિરોધ ચૂંટાયા હતા અને ચાર સીટ ઉપર આજે ચૂંટણી પૂરી થઈ છે. એમાં ત્રણ સીટ ઉપર અમારા પેનલના ઉમેદવારો ચૂંટાયા છે ને એક સીટ વિરોધ પક્ષના ઉમેદવાર ચૂંટાયા છે. એમ ટોટલ સત્તર સીટ ઉપર અમારા ઉમેદવારોને જંગી બહુમતીથી વિજય થઈ છે. એના માટે મતદારોનો ખૂબ ખૂબ આભાર.